સુરતના ઘોડદો રોડ પર આવેલી બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા મૃત્યુ પામેલા કર્મચારીના પરિવારજનોએ ન્યાય મેળવવા માટે ધરણા કર્યા હતા મૃત્યુ પામેલા કર્મચારીની પરિવારજનોની વૃદ્ધ વહેલા વર્ષોથી ગુજરાતભરમાં ધક્કા ખાધા બાદ પણ પેન્શન નહીં મળતા પરિવાર સાથે થાકીને ન્યાય માટે ધરણા કર્યા હતા જ્યારે પણ મહિલા પેન્શન માટે જાય છે ત્યારે અધિકારીઓ તેમને સર્વિસ બુક નથી મળતી એવા બહાના આપતા હોય ડોક્યુમેન્ટના અલગ અલગ બહારના આપી એક ઓફિસથી બીજી ઓફિસે ધકેલી દેતા હોવાના આરોપ પણ લગાવાયા હતા ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી આપી હતી મારું નામ પ્રજેશ બાપુભાઈ સોરટી છે અને હું ઉમરગામનો રહેવાસી છું મારા પપ્પા બી એસલમાં નોકરી કરતા હતા એમણે પચીસ વર્ષ નોકરી કરી હતી પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી એમણે વલસાડ સેલવાસ વાપી દમણ દાદરા બધી જગ્યાએ નોકરી કરી હતી સુરત નોકરી કરી હતી પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી અટવાય છે પેન્શન શું કારણ છે કે

તકા ધુક્કી ખવડાવે છે આ લોકો પણ કામ કરતા નથી અત્યારે સુરત શા માટે આવવાનું પેન્શન માટે આવ્યા છે પણ એમ એમ લોકો કહે છે કે ફાઇલ અમે અમદાવાદ મોકલી છે પણ એ લોકો અમદાવાદ દ્વારા કહે છે કે ત્યાંથી પૂરેપૂરું ડોક્યુમેન્ટ આવ્યા નથી એમ એ લોકો કહે છે અને એ લોકો કહે છે કે અમને સર્વિસ બુક આવે ત્યારે તમારો પૂરો હિસાબ થશે

પૈસા માટે આવ્યો પેન્શન માટે સો કોણ નોકરી કરતો તો ને કેટલા સમય મારા હસબન્ડ કરતા હતા કેટલા વર્ષ નોકરી કરી તેમને અને લગભગ કરી 25 વર્ષ હા છેલે કે નોકરી કરી હતી દમણ બરાબર અને કેટલા સમય તમને પેન્શન નથી મળી આ પેન્શન મળી નથી મને આ લોકો સાહેબ લોકો આપે જ નહીં સુરત કેટલા સમય તમે કે કે તમે આ પેન્શનની રજવાતો તમે કરી આવ્યા છો સુરત અમણા જ કરી પણ વરસાદ ને બહુ ધક્કા ખાધા શું તમને જવાબ મળે છે પેન્શન માંગો ત્યારે ત્યારે કે પેન્શન તો મળશે ને કે પણ તમારી ફાયર મળતી નથી આવું ના હોય કે 15 વર્ષથી ધક્કા ખાઉ છું 15 વર્ષથી ધક્કા ખાઉ છું